મોકડ્રીલ સ્થગિત. સરહદ પર સીઝ ફાયર થયા બાદ ફરી એકવાર ગુજરાતમાં civil defence Operation Shield mock drill યોજવાનો નિર્ણય કરાયો હતો. જોકે કેન્દ્ર સરકાર દ્વારા મોકડ્રીલનું મોકૂફ રાખવાનો નિર્ણય કરાયો છે. રાજ્ય સરકાર દ્વારા મોકડ્રીલ સ્થગિત રાખવામાં આવી છે. વહીવટી કારણોસર ઓપરેશન શિલ્ડ મોકૂફ રાખવામાં આવ્યું છે. સુરતમાં કોરોનાના વધુ બે કેસ નોંધાયા છે. રાજ્યમાં કોરોના વાયરસમાં ફરી એકવાર વધારો થયો છે ત્યારે સુરતમાં વધુ બે કેસ સામે આવ્યા છે. જ્યારે એકને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને બીજા વ્યક્તિને હોમ આઇસોલેશન કરવામાં આવ્યું છે. એપલ દ્વારા હવે આઈફોનમાં મોટો અપડેટ લાવવામાં આવી રહ્યો છે એવી ચર્ચાઓ છે. આઈફોનમાં 200 એમપીનો પ્રાઇમરી કેમેરા લોન્ચનો સમાવેશ કરવામાં આવી શકે તેવી માન્યતા છે. પાકિસ્તાનની જાસૂસી યુવતીઓની ફોજ, ટાર્ગેટ ગુજરાતની બોર્ડર. એફબી, ઇન્સ્ટા પર ગ્લેમરસ ડીપી સાથે રિક્વેસ્ટ મોકલી ફસાવે છે. પૈસાની લાલચ આપી નેવી, બીએસએફની ઇન્ફોર્મેશન લઈ આઈએસઆઈને સોંપે છે. 17 રાજ્યોમાં પહોંચી ગયું ચોમાસું. દેશમાં ચોમાસું આવી ગયું છે અને અત્યાર સુધીમાં લગભગ 17 રાજ્યોએ પહોંચી ચૂક્યું છે. જેમાં કેરલા, કર્ણાટક, તમિલનાડુ, પુડુચેરી, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, તેલંગાણા, છત્તીસગઢ, ઓડિશા, મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. આને લઈ ઘણા રાજ્યોમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન અને અન્ય અકસ્માતો પણ થાય છે. ભારતના હુમલાને પાકિસ્તાનને ભારે નુકસાન થયું છે. એક અહેવાલ મુજબ ઓપરેશન સિંદૂરની પાકિસ્તાન વાયુસેનાને એટલું નુકસાન થયું કે આ હુમલામાંથી બહાર નીકળવા 5 વર્ષ લાગશે. એક અહેવાલમાં જણાવાયું છે કે ભારતીય હુમલા દરમિયાન પાકિસ્તાન વાયુસેના લાચાર બની હતી. તેમને સમજાતું ન હતું કે હુમલામાંથી પોતાનો બચાવ કઈ રીતે કરવો.